અમદાવાદમાં વિશ્ર્વ હિન્દુ પરિષદ દ્વારા માતૃશક્તિ દુર્ગા વાહિની અખિલ ભારતીય બેઠકનો ભવ્ય પ્રારંભ થયો. વિશ્ર્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત માતૃશક્તિ દુર્ગા વાહિની બે દિવસીય અખિલ ભારતીય બેઠકનો આજરોજ અમદાવાદના દસકોઈ સ્થિત તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા ખાતે અત્યંત ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં પ્રારંભ થયો છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને મા દુર્ગાની સ્તુતિ સાથે કરવામાં આવી હતી. ઉદ્ઘાટન સત્રમાં ઉપસ્થિત સંતગણ સ્વામીની પર પ્રજ્ઞાનંદા સરસ્વતીની, કેન્દ્રીય કાર્ય અધ્યક્ષ આલોક કુમારજી, કેન્દ્રીય સંગઠન સહમંત્રી વિનાયક રાવજી દેશપાંડે, કેન્દ્રીય સહમંત્રી નૈતિક શિક્ષા પ્રમુખ ગોવિંદજી શિંદે, માતૃશક્તિ કેન્દ્રીય સંયોજિકા માતા શ્રી મીનાક્ષી તાઈજી પિશવે, કેન્દ્રીય પ્રબંધ સમિતિ સદસ્ય મીનાબેન ભટ્ટ, કેન્દ્રીય દુર્ગવાહિની સંયોજિકા પ્રજ્ઞાજી મહાલા, ક્ષેત્રીય સંગઠન મંત્રી અશ્વિનભાઈ પટેલ, ઉત્તર ગુજરાત પ્રાંત અધ્યક્ષ મા શ્રી હર્ષદભાઈ ગિલેટવાલા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેન્દ્રીય દુર્ગવાહિની સહસંયોજિકા પિંકીજી પવાર દ્વારા કરવામાં આવ્યું હતું અને વ્યવસ્થાપન સ્થાપન સ્થાનિક સમિતિ સંયોજિકા કલ્પનાબેન વ્યાસ, જવાનિકાબેન ભટ્ટ, નુપુરબેન પટેલ તેમજ હિતેશભાઈ ઠક્કર સહિતના અધિકારીઓ દ્વારા વ્યવસ્થા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી.